નમસ્કાર મિત્રો, જો તમે આ વિડીયો પૂરો જોશો તો જ તમને હકીકતની ખબર પડશે. તો મિત્રો, જો આપણે વાત કરીએ તો સેજલ પંચાલની બાજુમાં ઉભેલો આ વ્યક્તિ કોણ છે? તો મિત્રો, જો આપણે વાત કરીએ તો એમની ઇન્સ્ટાગ્રામની આઈડી બી તમે જોઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામની આઈડીમાં તેઓએ શું લખ્યું છે તે પણ તમે બાજુમાં જોઈ શકો છો. કારણ કે મિત્રો, જો આપણે વાત કરીએ, હવે તો ઘણા બધા લોકો કહેશે કે આ ભાઈ કોણ છે અને શું થાય છે. તો મિત્રો, જો આપણે વાત કરીએ તો અત્યારે જે તેમની ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ છે એના ઉપર મિત્રો આ ભાઈ લખી રહ્યા છે કે મિસ you મારા જીવ, હું તને ખૂબ જ વધારે યાદ કરું છું. તો મિત્રો, આના ઉપરથી તો એવું જ લાગી રહ્યું છે. લાસ્ટમાં જે આ બંનેનો વિડીયો છે એ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર મિત્રો, એ વિડીયો જોઈ અને તમે પણ રોવા લાગશો. તો મિત્રો, જો આપણે વાત કરીએ તો તમે અત્યાર સુધીના ફોટા જોયા હશે, તો મિત્રો તેમાં તેઓ બંને ખૂબ જ વધારે ખુશ લાગી રહ્યા છે, પરંતુ ખબર નહીં કોને નજર લાગી ગઈ, જેના કારણે મિત્રો સેજલ પંચાલ આપણને બધાને છોડીને જતા રહ્યા છે. ત્યારે મિત્રો, ચાલો જોઈએ કે શું વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર મિત્રો, વિડીયો પસંદ આવે તો ઓમ શાંતિ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. જુઓ.
છોડ્યા મજદારે કોના રે સારે, હૈયું પુકારે વાલી મળવું છે મારે. આહુડાની ધારે દરિયા ભરીશું, આહુડાની ધારે દરિયા ભરીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું.